અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં હજારો કર્મચારીઓ અને તેમના પરિવારના હિતાર્થે ESIC હોસ્પિટલનું નિર્માણ કરાયું હતું. આ 150 બેડની હોસ્પિટલમાં સમયાંતરે એક યા બીજા વિવાદ સામે આવતા રહ્યા છે. હવે હોસ્પિટલમાં ઇમરજન્સી સારવારના ઠેકાણા નહીં હોવાનો વિવાદ વિડીયો સામે આવ્યો છે. એક દર્દીને કેટલાક લોકો તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં લાવ્યા હતા. ઇમરજન્સી વિભાગમાં સારવાર માટે કોઈ સુવિધા કે તબીબ ઉપલબ્ધ જોવા મળ્યો ન હતો. દર્દી સાથે આવેલા અન્ય લોકો રજૂઆત કરવા ફરજ પર હાજર રહેલા તબીબની કેબિનમાં ઘૂસી ગયા હતા અને રોષ ઠાલવ્યો હતો. ESIC હોસ્પિટલમાં કોઈ સુવિધા નહીં હોવાથી દર્દીને બીજી હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી હતી. હોસ્પિટલમાં તબીબ, સ્ટાફ, સાધનો, ઇમરજન્સી સારવારના કોઈ ઠેકાણા નહીં હોવાથી દર્દીને લઈને આવેલા લોકોએ વિરોધ નોંધાવી રજૂઆત કરી હતી.
और अभी यहाँ कमलेश भाई का एक्सीडेंट हुआ था तो मैं ESIC hospital लेके आया। यहाँ पर विशेष कोई सुविधा ना होने के कारण तो मैं दूसरे हॉस्पिटल में उनको लेके जा रहा हूँ।
ESIC હોસ્પિટલના સ્ટાફ તરફથી, એના મેનેજમેન્ટ તરફથી જ્યારે ફેક્ટરી ટુ ફેક્ટરી કેમ્પેનિંગ કરવામાં આવે કે ESIC તમારે કમ્પલસરી હોય. હવે જ્યારે ESICની હોસ્પિટલની આજે જ્યારે એક એક્સિડન્ટ થાય અને એનું વિઝિટ કરીએ ત્યારે એઝ અ એસોસિએશન મેમ્બર તરીકે અમને ખૂબ દુઃખ છે કે આ હોસ્પિટલ ખૂબ મોટી છે, પણ એના અંદર ફેસિલિટીઝના નામે ઝીરો છે. આજે જ્યારે ઇમરજન્સીની અંદર કોઈ પણ પેશન્ટ આવે છે તો એને ટ્રાન્સફર કરવામાં આવે છે બીજી હોસ્પિટલમાં. તો આજે એસ્ટેટ લેવલે જે કંઈ પણ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ESIC લે છે એના એમ્પ્લોય માટે કે કંઈ પણ સિક્યુરિટી માટે, તો આજે ESICના સ્ટાફ તરફથી અને એના વર્કિંગ મેનેજમેન્ટ તરફથી કોઈ પણ રીતે કોઈ પણ જવાબ આજની તારીખે આપવામાં આવતો નથી.